હળવદ શહેરના ભવાનીનગર ઢોરા વિસ્તારમાં મહિલાની તેના પતિ દ્વારા જ છરીના ઘા ઝીકી હત્યા કરાતા ખળભળાટ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલ ભવાનીનગર ઢોરા વિસ્તારમાં આજરોજ મંગળવારે સવારે નવ વાગ્યાની આસપાસ મોરબીના વિસીપરા વિસ્તારમાં રહેતી પરિણીત મહિલા મદીનાબેન યુનુસભાઈ સંધી, ઉંમર વર્ષ પાંત્રીસ, તેની બહેનના સસરા બીમાર હોય જેની ખબર કાઢવા માટે ભવાનીનગર ખાતે આવેલ હોય ત્યારે પતિ પત્ની વચ્ચે થયેલ બોલચાલીનો ખાર રાખી તેનો પતિ અહીં પહોંચી છરીના આડેધડ ઘા ઝીકી મહિલાની હત્યા કરી નાખતા ખળભળાટ મચી ગયો છે. બાબતે બનાવની જાણ હળવદ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મૃતક મહિલાની લાશને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી બનાવમાં તપાસનો ધમધમાટ શરૂ કરી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.